માન્યશ્રી અનિકેત ભાઈ ઠાકર માન્ય અધ્યક્ષ શ્રી પાલનપુર શહેરમાં અમૃત ટુ મિશન અંતર્ગત સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને આવરી લેવાયેલ કામોની અત્યારે સ્થિતિ શું છે માન્ય અધ્યક્ષ શ્રી પાલનપુર શહેરમાં અમૃત બે મેં આપને કહ્યું કે સ્વર્ણિમમાં તો આપણે કામો લઈએ છીએ એ રીતે અમૃત એકમાં પણ લેવાયેલા છે અમૃત બેમાં પણ લે લેવાયેલા છે પરંતુ એમને જે પર્ટીક્યુલર જે જવાબ માંગ્યો છે એમાં આપણે અમૃત બેમાં માં કામનો સમાવેશ થયો છે માન્ય અધ્યક્ષશ્રી અને ભૂગર્ભ ગટર વ્યવસ્થાપન તળાવ નવીનીકરણ બાગ બગીચા માટે પાંચ કામો માટે બસો સાડત્રીસ પોઈન્ટ એકસઠ કરોડના ખર્ચે આપણે એને હાથ ધર્યા છે માન્ય અધ્યક્ષશ્રી એમને જે માહિતી માગી છે એ પ્રમાણે અમૃત મિશન બે હેઠળ પાણી પુરવઠાના એક કામ માટે સાઈઠ પોઈન્ટ પાસઠ કરોડ એમાં રાઇઝિંગ મેઇન અમીરબાગ સમથી મ્યુનિસિપલ ગાર્ડન અને માલણ દરવાજા મીરા ગેટ સમ વીઆઈપી સોસાયટી ઉપાસના વિદ્યાલય સમ તિરુપતિનગર અને ગથામણ ગઠામણ ડિસ્ટ્રિબ્યુશન નેટવર્ક લીલાસા આશ્રમ ફસિયા ટેકરા મ્યુનિસિપલ ગાર્ડન સુધી માલણ દરવાજા ગણેશપુરા જહાનારા વૃંદાવન ગોબરી રોડ વીઆઈપી સોસાયટી અને ઉપાસના વિદ્યાલય અને માન્ય અધ્યક્ષશ્રી ભૂગર્ભ ટાંકીમાં માલણ દરવાજા મીરા દરવાજા હનુમાન ટેકરી ટેકનિકલ હાઈસ્કૂલ વીઆઈપી સોસાયટી અને અને ઉપાસના વિદ્યાલય જે ઊંચી વાત છે એમાં માલણ દરવાજા આપણે બનાવીએ છીએ વીઆઈપી સોસાયટી ગઠામણ અને ઉપાસના વિદ્યાલય ખાતે આ ઉપરાંત માન્ય અધ્યક્ષશ્રી પંપિંગ મશીનરી પંપ હાઉસ કમ્પાઉન્ડ વોલ અને ઘરના જોડાણ લગભગ પચીસ હજાર જેટલા જેવા ઘટનો કોનો પણ આપણે સમાવેશ કર્યો છે માન્ય અધ્યક્ષશ્રી અને ભૂગર્ભ ગટર વ્યવસ્થાપનમાં માન્ય અધ્યક્ષશ્રી બે કામોનો સમાવેશ થયો છે